નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું દાડમ પર દસ વાક્યો ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, દાડમ એક સ્વાદિષ્ટ ફળ છે જે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. નંબર બે, પાકેલું દાડમ લાલ રંગનું દેખાય છે, જેની અંદર ઘણા રસદાર દાણા હોય છે. નંબર ત્રણ, દાડમ એક મીઠા સ્વાદવાળું ફળ છે જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. નંબર ચાર, દાડમનું દરરોજ સેવન કરવાથી આપણને શક્તિ અને ઉર્જા મળે છે. નંબર પાંચ, દાડમમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ફાઇબર, આયરન ભરપૂર માત્રામાં મળી રહે છે. નંબર છ, દાડમનું સેવન પાચન તંત્રને સ્વસ્થ રાખે છે અને ભૂખ વધારે છે. નંબર સાત, સગર્ભા સ્ત્રીઓ માટે દાડમ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે ગર્ભાવસ્થા દરમિયાન લોહી વધારે છે. નંબર આઠ, દાડમ શરીરના કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરે છે, જે હૃદય રોગો માટે ખૂબ જ ફાયદાકારક છે. દાડમથી અનેક દવા પણ બનાવવામાં આવે છે. નંબર નવ, દાડમની ખેતી મોટે ભાગે તમિલનાડુ, મહારાષ્ટ્ર, યુપી, કર્ણાટક, હરિયાણા, ગુજરાત જેવા રાજ્યોમાં થાય છે. નંબર દસ, દાડમથી જ્યુસ, જેલી, અનારદાના ઉપરાંત અનેક સૌંદર્ય પ્રસાધનની વસ્તુ તેમજ અનેક વાનગી તેમજ કેક સજાવવામાં પણ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ દાડમ પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.